રૂપિયા પચાસ પોઈન્ટ છેતાળીસ લાખના બોગસ બિલિંગ કેસમાં ટોળકીના સાગરીતની ધરપકડ, હાર્દિક રમેશભાઈ ગુરિયાને ઝડપી પડાયો. આરોપી હાર્દિક ગુરિયા એક્સિસ બેંકમાં સેલ્સ એક્ઝિક્યુટિવ. બોગસ બિલિંગ કેસમાં સામેલ ટોળકીના સાગરીતો હાર્દિક ગુરિયાએ પરેલ ટેક્સ, લીલા ટ્રેડિંગ ફર્મના જીએસટી નંબરોની ખાતરી કરી નહોતી. જે પેઢીના ખાતાઓ ત્રાહિત વ્યક્તિઓને વીમો કઢાવી આપવાનું કહી તેઓના ડોક્યુમેન્ટ્સ મેળવ્યા બાદ તેને આધારે બોગસ પેઢી ઊભી કરી હતી. જે પેઢીના નામે બેંક ખાતાઓ ખોલાવી ત્રાહિત વ્યક્તિઓના નામના મોબાઈલ નંબરો લખી બેંક ખાતાની passbook, chequebook, A T M card bogus billing આચરતી ટોળકીને આપ્યો હતો. જ્યાં જીએસટી સર્ટીનો દુરુપયોગ, બોગસ બેંક એકાઉન્ટને આધારે બોગસ બિલિંગ, સરકારમાંથી ખોટી રીતે ટેક્સ ક્રેડિટ મેળવી સરકારી તિજોરીને આર્થિક નુકસાન.